સુરતના કવિ કલાપી ગાર્ડનમાં એક સાથે મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા હોવાની ઘટના સામે આવી છે. સામાજિક કાર્યકર મહેશભાઈ પટેલે તળાવની સ્થિતિ અંગે ફરિયાદ મળ્યા બાદ સ્થળ ઉપર જઈ તપાસ કરતા જાણવા મળ્યું કે તળાવનું પાણી અત્યંત ગંદુ છે અને તેમાં ઘણી માછલીઓ મરી ગઈ છે. તેમણે જણાવ્યું કે હું એક પર્યાવરણ પ્રેમી છું અને જ્યારે આ દુર્ગંધની ફરિયાદ મળી ત્યારે તરત જ ઘટના સ્થળે પહોંચ્યો હતો, તો તળાવમાં ગંદા પાણી છોડાતા આ હાલત સર્જાઈ છે. મોર્નિંગ વોકર પણ પરેશાન છે, જેથી સવારે ચાલવા પણ આવતા નથી. તળાવની આજુબાજુ આવેલા વિસ્તારોમાં વસવાટ કરતા રહેવાસીઓ પણ પરેશાન છે. સ્થાનિક નિવાસી નેન્સીબેને જણાવ્યું હતું કે અમે છેલ્લા એક મહિનાથી દુર્ગંધ સહન કરી રહ્યા છીએ. તળાવનું પાણી ગંદુ થઈ ગયું છે અને અમારા ઘરમાં પણ તેની અસર થાય છે. ઘણા સમયથી તંત્રને રજૂઆત કરીએ છીએ, છતાં કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. તો દાળિયા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ પરિસ્થિતિ આરોગ્યને નુકસાન પહોંચાડે તેવી બની ગઈ છે. સ્થાનિકોનું કહેવું છે કે જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો આ તળાવ પથારીજન્ય રોગોનું કેન્દ્ર બની શકે છે. પ્રજાજનો અને સામાજિક કાર્યકરોએ તંત્ર સમક્ષ માંગણી કરી છે કે તાત્કાલિક તળાવની સફાઈ, પાણીનું શુદ્ધિકરણ અને ફરીથી માછલીઓના જીવન માટે યોગ્ય પર્યાવરણ ઊભું કરાય.
આપનો પરિચય?
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા. પહેલાં તો તમારી ચેનલના માધ્યમથી અમદાવાદમાં જે કાલે વિમાન દુર્ઘટનામાં જે મૃત્યુઓ થયા છે એ તમામને હું હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. અને હાલ આપણે કવિ કલાપી ગાર્ડન પાસે ઊભા છીએ અને ગાર્ડનની અંદર તળાવ આવેલું છે. તળાવની અંદર ગંદુ પાણી રહી છે અને માછલીઓ વારંવાર મૃત્યુ પામે છે. એના કારણે અસંખ્ય દુર્ગંધો ફેલાઈ રહી છે અને નજીકમાં દાડિયા સ્કૂલ આવેલી છે, એમાં 1000થી 1200 વિદ્યાર્થીઓ ભણે છે. હવે આ અત્યારે દુર્ગંધ તમે બી પોતે અનુભવી રહ્યા છો, કેવી ખરાબ વાસ આવે છે. હવે માનો કે આ લોકો જે વોકિંગ ડિસ્ટન્સમાં વોકિંગ માટે આવતા હોય અને ચાલતા હોય તો એનું સ્વાસ્થ્ય સારું કરવા માટે આવતા હોય કે બગાડવાનું? એટલે આ તંત્ર છે ને લોકોના સ્વાસ્થ્યની હારે ચેડા કરી રહ્યું છે, પડી નથી કોઈ. અમે ફરિયાદ કરીએ પછી તમારે આવવાનું કે તમારે વારંવારની આ સમસ્યા છે તેનો નિકાલ કરવાનો.
આમ જોઈએ, તળાવમાં જે પાણી છે એ તો ટ્રીટમેન્ટ કરેલું હોય છે મારી રીતે. આના બાબતમાં શું કહેવાય?
ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનો કોન્ટ્રાક્ટર બે જવાબદાર છે. એના કારણે આ બધી ઘટનાઓ બને છે. એ વારંવાર ગંદુ પાણી, કેમિકલયુક્ત પાણી આમાં છોડી દે છે. એને જે ટ્રીટમેન્ટ કરવાની છે સુરત મહાનગરપાલિકાના નિયમ મુજબ એ કરતો નથી. એના કારણે આ વસ્તુનો બનાવ બને છે.
3-4 મહિના પહેલા બી લગભગ માછલીઓ મરેલી હતી. 4 મહિનાથી થોડો ટાઈમ
ચોમાસાનો ટાઈમ હતો. અને અસંખ્ય
તો બી કઈ આનો નિર્ણય નહીં આવે તો શું કહેવાય?
તંત્રને પડી નથી ને. તંત્ર માનો કે આ ગાર્ડન છે, એની અંદર તળાવ છે, તો અઠવાડિયામાં એક વિઝિટ તો આવી જોઈએ ને. તંત્રની એક વિઝિટ તો આવી જોઈએ ને, ભાઈ પરિસ્થિતિ શું છે આપણે જોઈ આવીએ. કોઈ જોવું જ નથી. ખરેખર તો છે ને સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ બેફામ બનીને ફાલી ફૂલી રહ્યા છે અને કોઈ દબાવવાળું નથી, કોઈ એની પર કાર્યવાહી કરવાવાળું નથી.
આપનું નામ?
હસમુખભાઈ પટેલ.
હસમુખભાઈ, કઈ જગ્યા પર ઊભા છો અને શું સમસ્યા છે?
હું કલાપી ગાર્ડનમાં અમારે ડેલી આવવાનું જ હોય છે. અમે સિનિયર સિટીઝન તરીકે અમે ડેલી સવાર સાંજ આવીએ જ છીએ ચાલવા માટે, સાંજના બેસવા માટે. પણ અહીંયા એટલી બધી દુર્ગંધ આવે છે ને કે જેનું પૂછવાનો સવાલ નથી.
આ દુર્ગંધ આવવાનું કારણ કંઈક તમને ખ્યાલ આવે છે?
આ માછલા મળેલા છે એવું જાણવા મળે છે. એમ રોડ પર લાવીને કાગડાઓને પશુ પંખીઓ બધા લાવીને રાખી દે છે, એટલે ચાલવામાં બી આવે છે એમ. ને આવું ઘણા આ તો આગળ બી થયેલું ને હમણાં બી ચાલુ જ છે.
કેટલા સમયથી આ સમસ્યા છે આશરે? આનો કંઈ નિકાલ આવે એવું કંઈ?
હવે તો હવે એસએમસી વાળા કંઈ એનો એ કરતા જ નથી એમ એવું લાગે છે ને. કેમ કે ડેલી તો ડેલી અમારે બેસવાનું હોય જ છે સવારે 4થી 7 સુધી.
બરાબર.